શુભ સવાર મિત્રો, આજે આપણે પાંચમા અધ્યાયનો 15મો શ્લોક સમજીશું. નાદતે કસ્યચિત પાપમ ન ચૈવ સુકૃતમ વિભુઃ અજ્ઞાનેનાવૃતમ જ્ઞાનમ તેન મુહ્યતિ જંતવઃ. પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે, જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. સંસ્કૃત શબ્દ વિભુ એટલે પરમેશ્વર કે જે અપાર જ્ઞાન, ઐશ્વર્ય, બળ, યશ, સૌંદર્ય તથા ત્યાગથી યુક્ત છે. તેઓ સદા આત્મસંતુષ્ટ હોય છે અને પાપ પુણ્યથી વિચલિત રહે છે. તેઓ કોઈ પણ જીવ માટે વિશિષ્ટ પરિસ્થિતિ ઉત્પન્ન કરતા નથી, પરંતુ અજ્ઞાનથી મોહગ્રસ્ત થયેલો જીવ જીવનની એવી સ્થિતિની કામના કરે છે કે જેના કારણે કર્મ તથા ફળની શૃંખલાનો આરંભ થાય છે. જીવ તેની ચડિયાતી પ્રકૃતિને કારણે જ્ઞાનથી ભરપૂર હોય છે, તેમ છતાં તે પોતાની મર્યાદિત શક્તિના કારણે અજ્ઞાનથી પ્રભાવિત થવાનું વલણ ધરાવે છે. ભગવાન સર્વશક્તિ સંપન્ન છે, પણ જીવ એવો નથી. ભગવાન વિભુ અર્થાત સર્વજ્ઞ છે, પરંતુ જીવ અણુ છે, સૂક્ષ્મ છે. જીવ ચેતન આત્મા હોવાથી તે સ્વતંત્ર રીતે ઈચ્છા કરવા સમર્થ છે, પણ આવી ઈચ્છાની પૂર્તિ સર્વશક્તિમાન ભગવાન દ્વારા જ થાય છે. તેથી જ્યારે જીવ પોતાની ઈચ્છાઓથી મોહગ્રસ્ત થાય છે ત્યારે ભગવાન તેને પોતાની ઈચ્છા પૂર્તિ કરવા દે છે, પરંતુ ઈચ્છેલી વિશેષ શક્તિના કર્મને ફળ માટે ભગવાન કદી કારણભૂત હોતા નથી. મોહગ્રસ્ત દશામાં હોવાથી દેહધારી જીવ પરિસ્થિતિજન્ય ભૌતિક શરીર સાથે આત્મભાવ રાખે છે અને જીવનના ક્ષણિક સુખ તથા દુઃખ ભોગવે છે. ભગવાન પરમાત્મા રૂપે જીવના નિત્ય સાથી રહે છે. પરિણામે જેવી રીતે ફૂલની પાસે રહેનાર વ્યક્તિ ફૂલની સુગંધને અનુભવે છે, તેવી જ રીતે પરમાત્મા વ્યક્તિગત જીવની ઈચ્છાઓને જાણતા હોય છે. જીવને બદ્ધ કરવા માટે ઈચ્છા સૂક્ષ્મ બંધન રૂપ છે. ભગવાન મનુષ્યને પાત્રતા પ્રમાણે તેની ઈચ્છા પૂર્ણ કરે છે. મનુષ્ય યોજના કરે છે, પણ ધાર્યું તો ભગવાનનું જ થાય છે. તેથી વ્યક્તિ પોતાની ઈચ્છાઓ પરિપૂર્ણ કરવા સર્વસમર્થ નથી, પરંતુ ભગવાન બધી ઈચ્છાઓ પરિપૂર્ણ કરી શકે છે. તેઓ સર્વ પ્રત્યે તટસ્થ હોવાથી સ્વતંત્ર અણુજીવોની ઈચ્છાઓમાં દખલ કરતા નથી, પરંતુ જ્યારે કોઈ કૃષ્ણની ઈચ્છા કરે છે ત્યારે ભગવાન તેની વિશેષ ચિંતા કરે છે અને તેને પ્રોત્સાહન આપે છે કે જેથી ભગવત પ્રાપ્તિની તેની ઈચ્છા પરિપૂર્ણ થાય છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram, Shri Ram.